ડિંડોલીમાં રવિવારે રાત્રે વિજય નામના શખ્સની હત્યા થઈ હતી. તેના હત્યારાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પરપ્રાંતિયોથી ખદબદતા એવા લિંબાયત ડિંડોલી વિસ્તારમાં રોજ સવાર પડીને કોઈની કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે. ત્યાં ડિંડોલીના નવા ગામ ગાયત્રીનગર પાસે વિજય નામના ઈસમની સરા જાહેર ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. અગાઉ કૈલાસ ઉર્ફે કાલુની હત્યામાં વિજય સંડોવાયેલો હતો. તેના હત્યારા સોનુ ઉર્ફે બંટી, રવિન્દ્ર કોળી તેમજ બે કિશોરોને પોલીસે ઝડપી પાડ્યા છે. હત્યા વાહન નજીકમાંથી હંકારી કટ મારતા થયેલ બોલાચાલીમાં કરી હોવાની તેને કબૂલાત કરી છે.
અ, ગઈકાલે રાત્રે અ, સાડા અગિયારની આ આસપાસના સમયમાં અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, વિજય ઉર્ફે ગાવતી હીરાલાલ ગવાને, જેનું મર્ડર થયેલું છે. આ ગુનામાં કામે અ, સોનુ ઉર્ફે બંટી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા બે બાળકો એ પણ આની સાથે સામેલ હતા. એ ત્રણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસર કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. મરણ જનારને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવેલ છે. ફરિયાદની પ્રાપ્ત કરી તાત્કાલિક આરોપીને અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે.
પ્રાથમિક કારણ છે.
અ, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા આઠની આસપાસ એ લોકોને એક બોલાચાલી થઈ હતી અને અ, ત્યારબાદ આ લોકો અ, મૂળ- મરણ જનાર મૂળ રહેવાસી ઉધનાના એસએમસી આવાસના રહેવાસી છે, પરંતુ એ લોકો અ, ડિંડોલી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા, તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વખતે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે. એવી પ્રાથમિક અ, વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે. આરોપીની ધરપકડ કર્યા બાદ એનું પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો ડિંડોલી પોલીસે હત્યારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે અને આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G twenty news.